આજે તો જન્મે ગાડી હકાવી, પણ શરૂથી વાત કરું ને તો પપ્પાની મસ્ત સવાર પડી ગઈ છે ને હર હર મહાદેવ બધાને. પછી તો પપ્પાએ મારા પગમાં ચીચડે ચીચડા કરી નાખ્યા. પછી મમ્મીએ કરી સાફ સફાઈ. મેં જાગીને જન્મ સાથે હાર્મોનિયમ વગાડ્યું. પછી પપ્પા ચાલ્યા ઓફિસે. હવે બધું કામ પતાવીને પપ્પા વહેલા નીકળી ગયા ઘરે, પણ પહેલા નાસ્તો કર્યો, પછી પહોંચી ગયા ઘરે અને જન્મ અમને લઈ ગયો મનીષ બાપુજીના ઘરે. લ્યો, હવે પહોંચી ગયા મનીષ બાપુજીના ઘરે. પછી કર્યું થોડુંક કામ, મેં નહીં, મમ્મી અને પપ્પાએ. હવે જન્મે કાઢ્યા દાંત, ત્યાં તો મૈસૂર પણ બની ગયું. પછી તો આશા મોટા મમ્મીએ વગાડ્યો શંખ. લ્યો, એટલી વારમાં તો ઢોસા પણ બની ગયા. પછી અમે બધાએ રમી સમૂહ ટાપલી, તેમાં તો કરી ટપ્પા ટપ્પી. પછી જન્મએ અમને તાળી પડાવી. પછી અમે ઉડાડી ચકલી, એટલે રમ્યા ચકલી ઉડ. અને હવે પહોંચી ગયા ફરી એકવાર આઈસ્ક્રીમ ખાવા. લ્યો, પછી મારું મોઢું વાંદરા જેવું અને પપ્પાના કરતબ તો જુઓ. આમ અમારો મસ્ત મજાનો દિવસ પૂરો થયો. પૂરો વિડીયો જોવા લિંક પર ક્લિક કરો. મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.